ધનતેરસમાં સફાઈનું મહત્વ ખૂબ જ વિશેષ અને પાયાનું માનવામાં આવે છે. દિવાળીના પાંચ દિવસના તહેવારની શરૂઆત ધનતેરસથી થાય છે અને આ તહેવારનું મુખ્ય લક્ષ્ય ધન અને સમૃદ્ધિની દેવી માતા લક્ષ્મીને ઘરમાં આવકારવાનું હોય છે. ધનતેરસ પર સફાઈ માત્ર શારીરિક સ્વચ્છતાનું કાર્ય નથી, પરંતુ તે આખા વર્ષ માટે આરોગ્ય, સમૃદ્ધિ અને ભાગ્યને આમંત્રિત કરવાનો એક ધાર્મિક અને સાંસ્કૃતિક રિવાજ છે. ત્યારે આજરોજ પાટણ નગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારીઓને વોર્ડ દીઠ દસ જેટલા સફાઈના બ્રશનું વિતરણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર અને ચીફ ઓફિસર હિરલબેન ઠાકરના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આમ ધનતેરસના દિવસે સ્વચ્છતાનું મહત્વ હોવાથી પાટણ શહેર પણ સ્વચ્છ અને સુંદર બને તે દિશામાં પાલિકા દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર અને પ્રમુખ દ્વારા સ્વચ્છતા હાથ ધરી પાલિકાના તમામ કર્મચારીઓ અને સ્વચ્છતા કર્મચારીઓને શહેરમાં સ્વચ્છતા જાળવવાનો પણ સંદેશ પાઠવ્યો હતો. આમ નગરપાલિકા ખાતે ધનતેરસના શુભ દિને સ્વચ્છતાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.